જય shri krishna મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે સ્ત્રીઓને અન્ય પુરુષો કેમ ગમે છે અને પુરુષો અન્ય સ્ત્રીઓને કેમ પસંદ કરે છે. મિત્રો, આ ઘટના ખૂબ જ હૃદયસ્પર્શી છે. મિત્રો, ઘણા પતિ પત્ની હંમેશા એકબીજાથી ખુશ નથી હોતા, જેના કારણે તેમના જીવનમાં ઘણી બધી પરેશાનીઓ આવે છે, જેના કારણે તેઓ એકબીજા સાથે લડે છે. આમાં પતિનો વાંક છે કે પત્નીનો વાંક? મિત્રો, આજે અમે તમને એક વાર્તા દ્વારા જણાવીશું કે આવું કેમ થાય છે, સ્ત્રીઓને શા માટે અન્ય પુરુષોને પસંદ કરે છે અને પુરુષો શા માટે અન્ય લોકોની સ્ત્રીઓને પસંદ કરે છે. મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે ડિવાઇન ટેલ્સ ગુજરાતીમાં. મિત્રો, પતિ પત્નીનો સંબંધ ઘણો પવિત્ર માનવામાં આવે છે. આ સંબંધ જન્મો જન્મ સુધી ચાલે છે, પરંતુ તેમ છતાં કેટલીક સ્ત્રીઓને અન્ય પુરુષો ગમે છે અને કેટલાક પુરુષો અન્ય લોકોની સ્ત્રીઓને પસંદ કરે છે. મિત્રો, આમાં દોષ કોનો, સ્ત્રીનો કે પુરુષનો? આજે અમે તમને સંપૂર્ણ માહિતી આપીશું. મિત્રો, તમારે આ વાર્તા શરૂઆતથી અંત સુધી અવશ્ય સાંભળવી, કારણ કે અડધા અધૂરા જ્ઞાનથી માણસને અડધું અધૂરું જ્ઞાન મળે છે. મિત્રો, જે પણ વ્યક્તિ આ વાર્તાને પૂરા દિલથી સાંભળે તો તે રોગોથી મુક્ત થઈ જાય છે અને તેના પર આવેલી બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે અને તેનું જીવન ખૂબ જ સુખી થઈ જાય છે. મિત્રો, તમારો વધારે સમય લીધા વિના ચાલો એકવાર આ વાર્તા કહેવાનું શરૂ કરીએ. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી કૈલાશ પર્વત પર આરામ કરી રહ્યા હતા, ત્યારે ભગવાન ભોલેનાથે જોયું કે માતા પાર્વતી કોઈ વાતને લઈને અત્યંત ચિંતિત દેખાઈ રહી છે. ત્યારે ભગવાન ભોલેનાથે આટલા ચિંતિત થવાનું કારણ પૂછ્યું અને માતા પાર્વતીને કહ્યું, હે દેવી, આજે તમે કેમ ખૂબ ચિંતિત દેખાવ છો? ત્યારે માતા પાર્વતી ભગવાન ભોલેનાથને કહે છે કે હે ભગવાન, આજે જ્યારે હું પૃથ્વી પર ભ્રમણ કરી રહી હતી ત્યારે મેં જોયું કે પતિ પત્ની એકબીજામાં લડી રહ્યા હતા, જેના કારણે તેઓના જીવનમાં દરરોજ મુશ્કેલીઓ આવી રહી હતી. ભગવાન, કૃપા કરીને મને કહો કે સ્ત્રીઓને અન્ય પુરુષો કેમ ગમે છે અને પુરુષો અન્ય લોકોની સ્ત્રીઓને કેમ પસંદ કરે છે? તો ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, આજે તમે આ પ્રશ્ન પૂછીને સમગ્ર માનવજાતનો ઉદ્ધાર કર્યો છે. હે દેવી, હું તમારો આભાર માનું છું. આ પ્રશ્નનો જવાબ હું એક વાર્તા દ્વારા આપીશ. પછી ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, તમારે આ કથા આરંભથી અંત સુધી પૂરી રીતે સાંભળવી પડશે. પછી માતા પાર્વતી ભગવાન ભોલેનાથને કહે છે, હે ભગવાન, હું તમને વચન આપું છું કે હું આ કથા શરૂઆતથી અંત સુધી અવશ્ય સાંભળીશ. પછી ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કથા સંભળાવતા કહે છે, હે દેવી, એક વખત તાજપુર ગામથી એક સાધ્વી તીર્થયાત્રા માટે જઈ રહી હતી. ચાલતા ચાલતા ખૂબ થાકી ગઈ હતી, ત્યારે તેણીએ વિચાર્યું કે હવે આપણે આરામ કરીએ. તેથી તે એક ઝાડ નીચે બેસીને આરામ કરવા લાગી. ત્યારે એક વૃદ્ધ ગરીબ માણસ તે સાધ્વી પાસે આવ્યો અને તેને વંદન કરવા લાગ્યો અને કહે કે હે સાધ્વી, તમે જાણકાર છો, કૃપા કરીને અમારી મદદ કરો. મને એવો કોઈ રસ્તો પણ જણાવો કે જેના દ્વારા આ ભિખારીનું શરીર સમાપ્ત થઈ જાય, પછી આપણે સ્વર્ગને પ્રાપ્ત કરી શકીએ. વૃદ્ધ ગરીબની આ વાત સાંભળીને સાધ્વી પેલા વૃદ્ધ ગરીબને કહે છે, હે પુત્ર, જો તારે સ્વર્ગમાં જવું હોય તો મારી પાસે તમારા માટે બે પ્રશ્નો છે. તમારે આ બે પ્રશ્નોના જવાબો શોધવા પડશે. જે દિવસે તમને આ બે પ્રશ્નોના જવાબ મળી જશે તે દિવસે તમારી સમસ્યા દૂર થઈ જશે. આ સાંભળીને બિચારો વૃદ્ધ ઘણો ખુશ થઈ જાય છે. પછી સાધ્વીની વાત સાંભળીને બિચારો કહેવા માંડે છે કે હે સાધ્વી, તમે મને બંને પ્રશ્નો કહો, હું તમારા પ્રશ્નોના જવાબ શોધીને રહીશ. ત્યારે સાધ્વી કહે છે, હે પુત્ર, મારો પહેલો પ્રશ્ન એ છે કે સ્ત્રીઓને બીજા પુરુષો કેમ ગમે છે, અને મારો બીજો પ્રશ્ન એ છે કે પુરુષો અન્ય લોકોની સ્ત્રીઓને કેમ પસંદ કરે છે. આટલું કહીને સાધ્વી પોતાની તીર્થયાત્રા માટે રવાના થઈ ગયા. સાધ્વીના ગયા પછી તે બે પ્રશ્નોના જવાબ શોધવા માટે અહીંથી ભટકે છે અને લોકોને આ પ્રશ્નોના જવાબો પૂછવા લાગે છે. જ્યારે પણ કોઈ તેને આ પ્રશ્નો કહે છે ત્યારે તે ગરીબ માણસ તેના જવાબોથી સંતુષ્ટ ન થયો અને આ રીતે તે બે પ્રશ્નોના જવાબો શોધતા તે બિચારો ચિંતિત થઈ ગયો. તેથી તે શાંતિથી અને એક ઝાડ નીચે બેસી ગયો. ત્યારે એક સંત મહાત્માજી ત્યાં આવે છે અને તે માણસ સાથે વાત કરે છે, બોલો, શું વાત છે ભાઈ, તમે આટલી ચિંતા કેમ કરો છો? પછી તે ગરીબ માણસ તેના બંને પ્રશ્નો તે સંત મહાત્માજીને કહે છે. મિત્રો, ગરીબ માણસના બંને પ્રશ્નો સાંભળ્યા પછી સંત મહાત્માજી કહે છે કે હે ભાઈ, તમે ભગવાન શિવના મંદિરે સાચા મનથી જાઓ, તેની પૂજા કરો, તે તમારી ભક્તિથી પ્રસન્ન થશે અને ચોક્કસપણે તમારા પ્રશ્નોના જવાબ આપશે. સંત મહાત્માની સલાહને અનુસરીને તે ગરીબ માણસ ભગવાન શિવના મંદિરે ગયો અને દરરોજ સાચા હૃદયથી ભગવાન શિવની પૂજા કરવા લાગ્યો. એક વર્ષ વીતી ગયું. એક દિવસ જ્યારે તે રોજનું કામ કરીને ભગવાન શિવની પૂજા કરી રહ્યો હતો, તેની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવ તેની સામે પ્રગટ થયા. ભગવાનને પોતાની સામે જોઈને બિચારાને પોતાની આંખો પર વિશ્વાસ ન આવ્યો. તેણે ભગવાનને પ્રણામ કર્યા. ત્યારે ભગવાન શિવે કહ્યું, હે પુત્ર, તારી ભક્તિ અને સેવાથી હું અત્યંત પ્રસન્ન થયો છું. તારે જે જોઈએ તે માંગ. પછી ગરીબ માણસ ભગવાન શિવને તેના બંને પ્રશ્નો પૂછે છે. ત્યારે ભગવાન શિવ કહે છે, હે પુત્ર, હું તારા આ બે પ્રશ્નોના જવાબ આપવા તૈયાર છું. હું એક નાની વાર્તા દ્વારા જવાબ આપવા માંગુ છું. તમે આ વાર્તા ખૂબ ધ્યાનથી સાંભળો. જો તમે આ વાર્તા દિલથી સાંભળશો તો તમને તમારા બંને પ્રશ્નોના જવાબ ચોક્કસપણે મળી જશે. ત્યારે બિચારો કહે છે કે હે પ્રભુ, હું તમને વચન આપું છું કે જ્યાં સુધી તમે કથા કહેશો ત્યાં સુધી હું મારા હૃદયથી કથા સાંભળીશ. કૃપા કરીને વાર્તા કહેવાનું શરૂ કરો. ભગવાન શિવજી કથા સંભળાવતા કહે છે, હે પુત્ર, એક ગામની બહાર ભગવાન શ્રી કૃષ્ણનું નાનું મંદિર હતું, જેમાં એક પૂજારી રહેતો હતો. એક દિવસ એક ગરીબમાં એ તેના નાના બાળકને મંદિરના ગેટની સામે મૂકીને જતી રહી. પછી અને ઘણી શોધખોળ કરવા છતાં પૂજારીને બાળકના પરિવાર વિશે કંઈ જ મળ્યું નહીં. જ્યારે ગામમાંથી કોઈ બાળકને લઈ જવા અને તેની સંભાળ લેવા તૈયાર ન હતું, ત્યારે પૂજારીએ તેને ભગવાનની ઈચ્છા ગણાવી. પછી તેણે તે બાળકને પોતાની પાસે રાખ્યું અને તે બાળકનું નામ અનિકેત રાખ્યું. મિત્રો, મંદિરમાં જે પણ પ્રસાદ ચડાવવામાં આવતો હતો તે પ્રસાદથી પૂજારી અને તે બાળક અનિકેતનું ગુજરાન ચાલી રહ્યું હતું અને જો કોઈ દિવસે ઓછો પ્રસાદ ચઢાવવામાં આવે તો તે પૂજારી માત્ર ભગવાનને ભોગ લગાવતા હતા અને સ્વયં ગંગા ઝડપીને સૂઈ જતા હતા. ધીરે ધીરે અનિકેત સમય સાથે મોટો થવા લાગ્યો અને હવે તે પૂજારીને તેના કામમાં મદદ કરવા લાગ્યો. આ રીતે વૃદ્ધ પૂજારીના થાકેલા હાથને થોડો આરામ મળવા લાગ્યો. થોડા દિવસો પછી પૂજારીએ અનિકેતને મંદિરની સફાઈ કરવાની, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાની, તેને અર્પણ કરવાની અને તેની આરતી કરવાની પદ્ધતિ ખૂબ સારી રીતે સમજાવી અને પૂજારીએ પોતે ભગવાન શ્રી કૃષ્ણના નામનો જાપ કરવામાં પોતાનો સમય પસાર કર્યો. એક દિવસ ભગવાનના નામનો જાપ કર્યા પછી પૂજારીના શરીરમાંથી પ્રાણ નીકળી ગયા. પૂજારીના મૃત્યુ પછી અનિકેત પાસે કોઈ આધાર ન હતો, તેથી તે ભગવાન શ્રી કૃષ્ણને પોતાના જીવનનો આધાર માનતો હતો. પરંતુ પૂજારીએ મૃત્યુ અગાઉ અનિકેતને ત્રણ વાત કહી હતી. પહેલી વાત એ હતી કે હે પુત્ર, પૂજા સમયે ભગવાન શ્રી કૃષ્ણને માત્ર તાજો ગરમ ખોરાક જ અર્પણ કરજો. બીજું, ભગવાનને ચઢાવ્યા વિના કંઈ જ ન ખાવું. ત્રીજું, ભગવાન શ્રી કૃષ્ણ પર વિશ્વાસ રાખીને ક્યારે પણ કોઈ વસ્તુને સંગ્રહ ન કરવો. સાંજે બચેલો ખોરાક કોઈ પણ પ્રાણીને ખવડાવવો, તેને ક્યારે એકત્રિત કરશો નહીં. અનિકેતને પૂજારીની ત્રણેય વાત બરાબર યાદ હતી. જો કોઈ ભક્તે મંદિરમાં અગાઉથી રાંધેલું ભોજન કે મીઠાઈઓ આપી હોત તો અનિકેતે તે ગરીબોમાં વહેંચી દેતો હતો અને રસોડામાંથી તાજો પ્રસાદ બનાવીને જ ભગવાનને અર્પણ કરતા. તે પછી જ તે પ્રસાદ ગ્રહણ કરતો અને જો બાકી રહેતો તો તેનું વિતરણ કરતો. જો ખોરાક બનાવવા માટે કોઈ સામગ્રી ન હોય તો બાળક ફક્ત ગંગાજળ પીને જ સૂઈ જતો હતો. એક દિવસ વરસાદની મોસમ આવી અને ત્રણ ચાર દિવસ સુધી મુશળધાર વરસાદને કારણે એક પણ ભક્ત મંદિરમાં ન આવ્યો, જેના કારણે અનિકેતે ભગવાનને ગંગાજળ ચઢાવવાનું શરૂ કર્યું અને ગંગાજળ પીને પોતાનો સમય પસાર કર્યો. બીજી તરફ ભગવાન શ્રી કૃષ્ણે છોકરા અનિકેતની સહનશક્તિની કસોટી કરતા રહ્યા અને અંતે પોતાના ભક્ત અનિકેતને ભૂખથી પીડાતા જોઈને ભગવાન પોતાના પર કાબૂ ન રાખી શક્યા અને ભગવાન કૃષ્ણએ તે નગરના જે શેઠ હતા તેના નોકરનું રૂપ ધારણ કરીને એ પોટલીમાં ભોજન સામગ્રી લઈને તેઓ વરસાદમાં ભીંજાતા મંદિરના દરવાજે પહોંચ્યા અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ મંદિરના દરવાજે આવ્યા અને અનિકેતને બૂમ પાડી. પછી અનિકેત મંદિરની બહાર આવ્યો. પછી ભગવાન શ્રી કૃષ્ણે સેવકના રૂપમાં અનિકેતના હાથમાં ખાદ્ય પદાર્થો સાથે બંડલ આપતી વખતે તેણે કહ્યું કે શેઠજીએ તમારા માટે આ ખાવાની વસ્તુ મોકલી છે, રસોડામાં તૈયાર કરીને ભગવાનને અર્પણ કરો અને પ્રસાદ પણ જાતે જ લો, હું કાલે ફરી આવીશ. પછી અનિકેતે ભીના લાકડાના ધુમાડામાં ગરમ રસોડું તૈયાર કરીને ભગવાનને અર્પણ કર્યા. પછી સમગ્ર વર્ષાઋતુ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણ એક સેવકના વેશમાં અનિકેતને ખાવાની વસ્તુઓ આપવા આવતા રહ્યા. દિવસો આમ જ પસાર થતા હતા. એક દિવસ અનિકેતે વિચાર્યું કે શેઠજીને ખાવાની વસ્તુઓ મોકલ્યાને ચાર મહિના થઈ ગયા, પણ તે પોતે ક્યારે ભગવાનનો પ્રસાદ લેવા મંદિરે આવ્યો ન હતો. પછી બીજા દિવસે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ સેવકના વેશમાં ખાદ્ય પદાર્થો આપવા આવ્યા ત્યારે અનિકેતે તેને કહ્યું, અરે ભાઈ, તમારા શેઠજી બહુ મોટા ધર્માત્મા છે કે તેઓ રોજ તમારા હાથે ભોજન સામગ્રી મોકલાવે છે અને ક્યારે મંદિરમાં પ્રસાદ લેવા માટે આવતા નથી. આ કારણથી મારો હૃદય અત્યંત દુઃખી થઈ રહી છે. તમે તમારા શેઠજીને કહો કે કાલે તેઓ મંદિરમાં પ્રસાદ લેવા માટે અવશ્ય પધારે. અનિકેતની આ વાત સાંભળીને ભગવાનને આશ્ચર્ય થઈ ગયા અને કહ્યું, હે પૂજારી, શેઠજી મારા થકી તમારા માટે ખાદ્ય પદાર્થો મોકલે છે. તમે ભગવાનને અર્પણ કરો અને પ્રસાદ પણ જાતે મેળવો, તો પછી શેઠજીને મંદિરમાં બોલાવવાની શું જરૂર છે? જેવું ચાલી રહ્યું છે તેમ ચાલવા દો.
પછી અનિકેતે કહ્યું, હું તેને એમ કેવી રીતે ચાલવા દઉં? તમારા પુણ્યશાળી શેઠજી આટલા દિવસોથી ખાદ્યપદાર્થો મોકલે છે, શું મારે પણ તેને ભગવાનનો પ્રસાદ આપવાની મારી ફરજ પૂરી ન કરવી જોઈએ? હવે મારા શેઠજીને કહો કે જો તેઓ કાલે ભગવાનનો પ્રસાદ લેવા નહીં આવે તો હું તેમનું રાશન લેવાનું બંધ કરી દઈશ. પછી સેવક બનેલા ભગવાન પોતાના ભક્ત અનિકેતનો ઘમંડ જોઈને તે મનમાં હસવા લાગ્યો અને બોલ્યો, વાહ પુત્ર, આજે તો લેનાર આપનાર સામે દાદાગીરી કરી રહ્યો છે. ઠીક છે પૂજારીજી, કાલે શેઠજી મંદિરમાં પ્રસાદ ગ્રહણ કરવા માટે ચોક્કસ આવશે. યારે બીજા દિવસે વહેલી સવારે ભગવાન શ્રી કૃષ્ણ સેવકના વેશમાં દૂધ અને ખાદ્યપદાર્થો સાથે મંદિર પહોંચ્યો. અનિકેતે આટલી બધી ખાદ્ય સામગ્રી જોઈ ત્યારે તે ચોંકી ગયો અને બોલ્યો, અરે ભાઈ, આજે આટલું બધું રાશન કેમ લાવ્યા? ત્યારે નોકર બનેલા ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું, પૂજારીજી, શું તમે ભૂલી ગયા? આજે તમે શેઠજીને પ્રસાદ લેવા માટે બોલાવ્યા છે. તમે આજે ખૂબ પ્રસાદ બનાવો અને ભગવાનને અર્પણ કરો. ત્યારે પૂજારી સેવકને કહે છે, ઓ ભાઈ, કૃપા કરીને મને કહો કે શેઠજી કેટલા વાગે આવવાના છે? પછી નોકરે શેઠના આવવાનો સમય જણાવ્યો. ત્યારબાદ રસોડામાં પ્રસાદ તૈયાર લાગ્યો અને અહીં ભગવાન શ્રી કૃષ્ણ જે હતા તેમના ભક્ત અનિકેતની મનોકામના પૂર્ણ કરવા શેઠનું રૂપ ધારણ કરવાનું શરૂ કરે છે. ભગવાને સુંદર કુર્તો પહેર્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ શેઠનું રૂપ ધારણ કર્યું અને તેમના ભક્તના સ્થાને પ્રસાદ ગ્રહણ કરવા માટે જાય છે. ભગવાનનું આ રૂપ જોઈને ઋષિમુનિ અને સમસ્ત દેવતાઓ ખૂબ પ્રસન્ન હતા. અનિકેત સવારથી શેઠજીના સ્વાગત માટે વિવિધ વાનગીઓ બનાવવામાં વ્યસ્ત હતો, પરંતુ આજે તે ઘણા મહિનાઓથી ભગવાનને ભોગ અર્પણ કરવા માટે રાશન આપનાર શેઠજીને પ્રસાદ આપવાનો હતો. તેથી અનિકેતે તેની બધી કુશળતા રસોઈમાં લગાવી દીધી હતી, જેથી વાનગી સુંદર અને સ્વાદિષ્ટ બને. શેઠજીએ મોકલેલા ચોખા ધોયા પછી અનિકેતે ખીર તૈયાર કરી, તેને ધીમી આંચ પર રાંધીને ઘટ કરી અને તેમાં શેઠજીએ મોકલેલા પિસ્તા, બદામ, કેસર અને કિસમિસ ઉમેરી. બધી વાનગીઓ તૈયાર કર્યા પછી અનિકેતે ફરીથી સ્નાન કર્યું, સ્વચ્છ કપડાં પહેર્યા અને ભગવાનને અર્પણ કરવા જવા લાગ્યો. ત્યારે જ શેઠજી પ્રસાદ લેવા મંદિરમાં આવ્યા. શેઠજીને જોઈને અનિકેતે શેઠજીને નમસ્કાર કર્યા અને શેઠજીને કહ્યું, શેઠજી, હું ભગવાનને ભોજન અર્પણ કરીને આવું છું, પછી હું તમને પ્રસાદ આપીશ. મિત્રો, ભાવનાથી ભૂખ્યા ભગવાન શ્રી કૃષ્ણ ભૂખ સહન કરી શકતા ન હતા. તેથી તેમણે કહ્યું, પૂજારી, એક કામ કરો, ઝડપથી ભગવાનને અર્પણ કરો, હું ભૂખ સહન કરી શકતો નથી. પછી શ્રી કૃષ્ણજીની વાત સાંભળીને અનિકેતે કહ્યું, જુઓ શેઠજી, મને પણ ખૂબ ભૂખ લાગી છે.
પરંતુ મારી ભૂખને કારણે હું ભગવાનને ભોજન અર્પણ કરવાનું ભૂલતો નથી. જગતના બધા જ લોકો ભૂખ્યા પેટે ભગવાનને ભોજન અર્પણ કરવાનું ભૂલી જાય તો ભગવાન ભૂખે મરી જાય. પછી શેઠ બનેલા ભગવાન શ્રીકૃષ્ણ એક પાત્ર ઉઠાવ્યું અને કહ્યું, પૂજારીજી, તમે ભોજન અર્પણ કરો, અહીં હું થાળી પીરસું છું, હું ભૂખ સહન કરી શકતો નથી. આ સાંભળીને અનિકેતે ભગવાન શ્રી કૃષ્ણને ઠપકો આપ્યો અને કહ્યું, શેઠજી, ભગવાનના કામમાં ન તો ઉતાવળ ચાલે છે કે ના કંજૂસી ચાલે છે, તેથી જ શાંતિથી રાહ જુઓ. જ્યાં સુધી હું ભગવાનને ભોજન ન આપું ત્યાં સુધી તમે રસોડાની નજીક પણ ભટકશો નહીં. જ્યારે અનિકેતે શેઠ બનેલા ભગવાન શ્રી કૃષ્ણને ઠપકો આપ્યો ત્યારે પછી ભગવાન ચૂપચાપ પોતાની આસન પર બેસી ગયા. ભગવાનનું આ કૃત્ય જોઈને આકાશમાંના બધા દેવતાઓ હસવા લાગ્યા. પછી અનિકેત પૂજાની થાળીમાં ખાદ્યપદાર્થો લઈને ભગવાનને અર્પણ કરવા મંદિર ગયો. અહીં ભગવાન શ્રી કૃષ્ણ ચૂપચાપ રસોડામાં પહોંચ્યા અને એક પછી એક વાનગીઓ ઉપાડીને ખાવાનું શરૂ કર્યું. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે ખીર ખાધી ત્યારે તેમાં ખાંડને બદલે મીઠું ભરેલું હતું અને શાક ખાંડથી ભરેલું હતું. પછી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે રોટલીનો એક ટુકડો તોડીને ખાધો ત્યારે તે ખૂબ જ મસાલેદાર હતી, કારણ કે રોટલીમાં મરચું ભરેલું હતું. મિત્રો, આવું તીખું ભોજન ખાઈને ભગવાન શ્રી કૃષ્ણ ચૂપચાપ પાછા તેમના આસન પર જઈને બેસી ગયા. પછી અનિકેત ભગવાનને ભોગ લગાવ્યા બાદ રસોડામાં પહોંચ્યો. પછી તેને ભગવાનના પ્રસાદને રસોડામાં ભેળવીને તેને પવિત્ર બનાવ્યો અને પછી શેઠજીની સામે થાળી પીરસીને હાથ જોડીને કહ્યું, શેઠજી, મેં ભગવાનને પ્રસાદ ચઢાવ્યો છે, હવે તમે પણ પ્રસાદ સ્વીકારો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ ભક્તના રસોડામાંથી ભોજન પહેલેથી જ ખાઈ લીધું હતું. જ્યારે અનિકેતના મોઢેથી પ્રસાદ સ્વીકારવાની વાત સાંભળી ત્યારે તે ચોંકી ગયા. ત્યારે અનિકેતે કહ્યું, શેઠજી, હવે તમને શું થયું? થોડા સમય પહેલા તમે ખૂબ જ અધીરા થઈ રહ્યા હતા, તમને ખૂબ ભૂખ લાગી હતી, પણ હવે તમે જમવામાં આટલો વિલંબ કેમ કરો છો? કૃપા કરીને જલ્દીથી પ્રસાદ લઈ લો, ત્યાર પછી જ હું પ્રસાદ ગ્રહણ કરીશ. અનિકેતની વાત સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણએ ચૂપચાપ ખીર ભરેલું પાત્ર ઉપાડ્યું અને બધી ખારી ખીર પીધી. જેમ વાસણ ખાલી થઈ ગયું, અનિકેતે ઝડપથી તે ભરી દીધું. પ્રિય ભક્તના હાથે પીરસાયેલા પ્રસાદમાં ભગવાનને આજે બમણો સ્વાદ આવવા લાગ્યો. અનિકેતે ભગવાનને ખીર પીરસી અને ભગવાન ખીર પીતા રહ્યા. ભક્ત અને ભગવાન વચ્ચેનું આ સુંદર દ્રશ્ય જોઈને વિશ્વના તમામ દેવતાઓ ખૂબ ખુશ થયા. હવે જ્યારે રસોડામાં બધો ખોરાક પૂરો થયો ત્યારે ભગવાને જોરથી ડકાર મારી. ત્યારે અનિકેતે કહ્યું, શેઠજી, મને ખબર ન હતી કે તમને પ્રસાદ લેવાનો આટલો શોખ છે. જો મને ખબર હોત તો મેં વધુ રસોઈ કરી હોત. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હસ્યા અને તેમના પેટને હાથ ફેરવતા બોલ્યા, પૂજારીજી, હું દરરોજ આટલું ભોજન ખાતો નથી, પણ આજે પ્રસાદ એટલો સ્વાદિષ્ટ હતો કે હું તેને ખાવાથી રોકી ન શક્યો. અને પછી અનિકેતે કહ્યું, શેઠજી, તમે પ્રસાદ સ્વીકાર્યો છે, હું તેનાથી ખૂબ જ સંતુષ્ટ છું. તમે પ્રસાદ સ્વીકાર્યા પછી મારું પેટ ભરાઈ ગયું છે. આમ પણ હું હંમેશા વિચારું છું કે ભગવાનના પ્રસાદનો ક્યારે અનાદર ન થવો જોઈએ. અને આટલું કહીને અનિકેતે ખીરના વાસણમાં ચોખાનો એક દાણો ઉપાડીને મોઢામાં મૂક્યો. ચોખાનો એક દાણો ખાતા જ અનિકેતને જન્મો જન્માંતરની ભૂખ મટી ગઈ. એ ચોખાનો એક દાણો ખાવાથી અનિકેતની જ્ઞાનની આંખો ખુલી અને જ્યારે તેણે ભગવાન શ્રી કૃષ્ણને પોતાની સામે જોયા ત્યારે તે આનંદથી કૂદી પડ્યો અને તેમને પ્રણામ કર્યા અને ભગવાન શ્રી કૃષ્ણને જોઈને તે તેમના ચરણોમાં સૂઈ ગયો. પછી ભગવાને અનિકેતને હાથ વડે ઉપાડ્યો અને તેને છાતીએ વળગીને કહ્યું, હે પુત્ર, તારે શું જોઈએ છે? હું તમારી ભક્તિથી ખૂબ જ ખુશ છું. જે ભક્ત મને આ રીતે અર્પણ કરે છે અને સાચી ભક્તિ સાથે મારામાં શ્રદ્ધા રાખે છે, તેમના અનેક જન્મોના પાપ માફ થઈ જાય છે, તેઓ સમૃદ્ધ બને છે અને તેમની ગરીબી હંમેશ માટે દૂર થઈ જાય છે અને તેમના ઘર પર દેવી લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે. ભગવાન શ્રી કૃષ્ણના આ શબ્દો સાંભળીને અનિકેતે કહ્યું, હે પ્રભુ, મારે કંઈ નથી જોઈતું, ફક્ત તમારા આશીર્વાદ. પછી ભગવાન શ્રી કૃષ્ણ તેઓ કહે છે કે હે પુત્ર, તે અત્યાર સુધી ઘણી ગરીબી જોઈ છે. હું તને વરદાન આપું છું કે તું આ રાજ્યનો રાજા બનીને આ રાજ્યનું સુખ ભોગવે અને તારો દેહ પૂર્ણ થયા પછી તું સ્વર્ગને પ્રાપ્ત કરી લે. આટલું કહીને ભગવાન શ્રી કૃષ્ણ ધ્યાનમાં અદૃશ્ય થઈ જાય છે. હવે ભગવાનની કૃપાથી અનિકેત પૂજારીમાંથી રાજા બન્યો. આગળ ભગવાન શિવ પેલા ગરીબ માણસને કહે છે, દીકરા, એ જ મંદિર પાસે એક પંડિત તેની પત્ની સાથે ઝૂંપડીમાં રહેતો હતો અને જે કોઈ સ્ત્રી કે પુરુષ મંદિરમાં પૂજા માટે આવતો હતો, પંડિત તે મંદિરમાં આવતી સ્ત્રીઓને તાકી રહેતો અને પોતાની ખોટી દ્રષ્ટિથી જોતો રહેતો અને પંડિતની પત્ની મંદિરમાં આવતા પુરુષોને જોતી જ રહેતી. એ જ રીતે ધીમે ધીમે સમય પસાર થતો ગયો. એક દિવસ એક પુરુષ ક્યાંક ફરતો તે પંડિતની ઝૂંપડી પાસેથી પસાર થયો અને પંડિતની પત્નીની નજર તે માણસ પર પડી. એ માણસ પંડિત કરતા દેખાવમાં વધુ રૂપાળો અને મજબૂત હતો.
તેને જોતાની સાથે જ પંડિતની પત્નીને તે અજાણી વ્યક્તિ સાથે પ્રેમ થઈ ગયો. તેના પ્રેમમાં પડ્યા પછી પંડિતની પત્ની મોકો મળતા જ તે પુરુષ પાસે જાય છે અને તેને કહે છે, હે સુંદર માણસ, હું તને ખૂબ જ પસંદ કરવા લાગી છું, મને તારી સાથે લઈ જા, હું તારા પ્રેમમાં છું. પંડિતની પત્ની પણ દેખાવમાં ઘણી સુંદર હતી, તેથી અજાણી વ્યક્તિ ના પાડી શકી નહીં અને પંડિતની પત્નીની સલાહ માની ગયો અને પછી પંડિતની પત્નીને કહ્યું, હે સુંદર સ્ત્રી, તારા ઘરની બધી સંપત્તિ ચૂપચાપ કાઢી લે અને પછી અમે બંને ક્યાંક દૂર જઈને અને સુખી જીવન જીવીશું. તે વ્યક્તિની સલાહ સાંભળીને પંડિતની પત્ની ઘરની અંદર જાય છે અને ઘરમાં જે પૈસા હતા તે લઈને તે માણસ પાસે આવે છે. પછી તે માણસ પંડિતની પત્ની સાથે ગામ છોડીને ચાલ્યો જાય છે અને થોડા સમય પછી તે જ પંડિતની ઝૂંપડી પાસેથી એક સુંદર સ્ત્રી પસાર થાય છે અને પંડિતની નજર તે સ્ત્રી પર પડે છે. મિત્રો, તે સ્ત્રી પંડિતની પત્ની કરતા ઘણી સુંદર હતી, તેથી પંડિત તેના પર મોહિત થઈ જાય છે અને તેના પ્રેમમાં પડે છે અને પછી તક મળતા જ તે પેલી સ્ત્રી પાસે જાય છે અને તેને કહે છે, ઓહ સુંદર સ્ત્રી, જ્યારથી મેં તને જોયો છે ત્યારથી મને કંઈ સારું નથી લાગતું, હું તમને પ્રેમ કરવા લાગ્યો છું. પછી તે સ્ત્રીએ પંડિતને પૂછ્યું, તમે મારી પાસેથી શું ઈચ્છો છો? ત્યારે પંડિતે કહ્યું, મારે તારી સાથે લગ્ન કરવા છે, ક્યાંક દૂર જઈને સાથે સુખી જીવન જીવવું છે. આમ પંડિતની આ વાત સાંભળીને સ્ત્રી પંડિતની વાત માની ગઈ. પછી પંડિતે ઘરમાં જે બચેલું ધન હતું તે બધું ઉપાડ્યું અને તે સ્ત્રી સાથે ગામથી દૂર ચાલવા લાગ્યો. મિત્રો, અહીં થોડીવાર ચાલ્યા પછી પંડિતની પત્ની અને પુરુષને રસ્તામાં એક નદી મળે છે. પછી બંને તે નદી પાસે બેસીને આરામ કરે છે. થોડા સમય પછી પંડિત પણ તે સુંદર સ્ત્રી સાથે તે જ નદી પાસે પહોંચ્યા અને નદીના કિનારે બીજી જગ્યાએ બેસીને આરામ કરવા લાગ્યા. મિત્રો, પંડિતને પણ તેની પત્ની વિશે ખબર નહોતી કે તે બીજા પુરુષ સાથે ગઈ છે. ન તો પંડિતની પત્નીને પંડિત વિશે ખબર નથી કે તે બીજી સ્ત્રી સાથે ગયો છે. નદી પર પહોંચ્યા પછી તે વ્યક્તિ પંડિતની પત્નીને કહે છે કે તમે મને આ પૈસા આપો, હું પહેલા આ પૈસાને નદીની પાર મૂકીને આવું, પછી હું તમને નદી પાર કરાવીશ. તે માણસની વાતથી પ્રભાવિત થઈને પંડિતની પત્નીએ તેના બધા પૈસા તે માણસને આપી દીધા. તે વ્યક્તિએ પંડિતની પત્નીને એ જ નદીમાં ધકેલી દીધી અને બધા પૈસા લઈને ભાગી ગયો.
બીજી બાજુ તે પંડિત સાથે જે સ્ત્રી હતી તે તેની સુંદરતાના મોહમાં ફસાવે છે અને પંડિત પાસેથી બધા પૈસા છીનવી લે છે અને પછી છેતરપિંડી કરીને તે પંડિતને નદીમાં ધકેલી દે છે અને બધા પૈસા લઈને જતી રહે છે. આ રીતે તે પંડિત અને તેની પત્ની નદીમાં તણાતા એક સ્થાને મળી જાય છે. પછી કોઈક રીતે તેઓ એકબીજાને નદીમાંથી બહાર કાઢે છે. જ્યારે તેઓ બંને નદીમાંથી બહાર આવે છે ત્યારે તેઓને પોતપોતાની ભૂલો માટે ખૂબ પસ્તાવો થાય છે અને તેઓ એકબીજાને ગળે લગાડે છે અને જોર જોરથી રડવા લાગે છે. પછી ભગવાન ભોલેનાથ તે ગરીબ માણસના પ્રશ્નોના જવાબ આપતા કહે છે, હે પુત્ર, સ્ત્રીને અન્ય પુરુષ અને પુરુષોને અન્ય વ્યક્તિની સ્ત્રીઓ કેમ સારી લાગે છે? તો સમજી લો કે જે સ્ત્રી પુરુષ ચરિત્રહીન હોય છે, આવા ચરિત્રહીન વ્યક્તિને બીજાની સ્ત્રી અથવા પુરુષ સારા લાગે છે. જે રીતે તે પંડિત અને તેની પત્ની બંને ચરિત્રહીન હતા, ના પંડિતને તેની પત્ની સારી લાગતી હતી કે ના તેની પત્નીને પંડિત સારો લાગતો હતો. ત્યાંથી તેઓએ ચરિત્રહીન કરી અને જેઓ ચરિત્રહીન કરે છે તેઓએ એક સમયે તેમના કર્મોનું ફળ ભોગવવું પડે છે. આ જ કારણથી તે પંડિત અને તેની પત્નીનું બધું જ ધન જતું રહ્યું. મિત્રો, જો તમે આ વાર્તાને અહીં સુધી સાંભળી છે તો તમે સમજી શકો છો કે સ્ત્રીઓ અન્ય પુરુષોને કેમ પસંદ કરે છે અને પુરુષ અન્યની પત્નીને કેમ પસંદ કરે છે. અમે સ્પષ્ટ રૂપથી એ નથી કહી શકતા કે સ્ત્રી અને પુરુષમાંથી સ્ત્રી વધારે ચરિત્રહીન હોય છે અથવા પુરુષ ચરિત્રહીન વધારે છે. બંને તેમના કર્મ અનુસાર કર્મ ભોગવે છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો. સાથે જ જય shri krishna લખો અને આવા જ વધુ વિડિયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય shri krishna, રાધે રાધે.